સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં વિશ્વ સ્તનપાન સપ્તાહ અંતર્ગત સગર્ભા અને ધાત્રી માતાઓને આઈસીડીએસ ઘટક દ્વારા તાલુકાની સિવિલ હોસ્પિટલ ખાતે સ્તનપાન વિશેની વિશેષ જાણકારી આપવામાં આવી હતી. વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે લીંબડી તાલુકા સિવિલ હોસ્પિટલ ખાતે સીડીપીઓ છાયાબા ઝાલા, સુપરવાઇઝર અવનીબેન શાહ, ભાવિકાબેન એરવાડિયા, નિર્મળાબેન પરમાર, દક્ષાબેન દવે, પૂજાબેન બામણિયા તેમજ આરોગ્ય શાખાના કર્મચારીઓ અને આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો દ્વારા ઉપસ્થિત રહી સગર્ભા માતા તેમજ ધાત્રી માતાને સ્તનપાન વિશેની ઊંડાણપૂર્વક સમજણ તથા સ્તનપાન કરવાની સાચી પદ્ધતિ તેમજ તેના મહત્વ વિશેષ જાણકારી આપવામાં આવી હતી. તેમજ કુટુંબીજનો અને પુરુષોની સહભાગિતા વિશે પણ સમજણ અપાઈ હતી. તો પ્રથમ એક કલાકમાં સ્તનપાનના મહત્વની જાણકારીઓ આપવામાં આવી હતી. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.